નર્મદામાં ચૈતર વસાવા અને પોલીસ આમને સામને જોવા મળ્યા છે. સમર્થકોને રાજપીપળા આવતા રોકતા હવે મામલો ગરમાયો છે. ચૈતર વસાવા અને તેના સમર્થકોને રોકવામાં આવ્યા હતા. જો કે આ મામલે પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે ચકમકના દ્રશ્યો પણ સર્જાયા. ભ્રષ્ટાચાર અંગે આવેદન આપવા માટે ચૈતર વસાવા પહોંચી રહ્યા હતા અને ગંભીર આક્ષેપો પણ ચૈતર વસાવા તરફથી લગાવવામાં આવ્યા, જેમાં જણાવાયું છે કે આદિવાસીઓની ગ્રાન્ટ અમુક એજન્સીઓને અપાય છે, કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી દેવાય છે, યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો જન આંદોલન કરવામાં આવશે.
ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે, કરોડો રૂપિયાના બજેટો આવે છે, પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઇશારા પર પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચૂકવણા કરી નાખે છે. એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા. અમારી સાથે સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા. છતાંય અમે સવારથી નીકળેલા છે, અમને જવા દેવામાં આવતા નથી. એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી. ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવું અમને ચોક્કસપણે લાગી રહ્યું છે.
વસાવા જોડાયા છે. મનસુખભાઈ, આપનું સ્વાગત છે SandeshNews પર. અત્યારે ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે શાબ્દિક પ્રહારો જોવા મળ્યા છે. ચૈતર વસાવા આવેદનપત્ર આપવા પહોંચી રહ્યા હતા, તેમને અટકાવવામાં આવ્યા છે. ત્યારબાદ તેમણે આવેદનપત્ર ન આપવાને લઈને પણ ગંભીર આક્ષેપો કર્યા છે.
તો આ જે મેટર જો મને ખબર નથી, હું ભરૂચમાં છું, એ કઈ બાબતને એ રાજપીપળા નર્મદા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા જવાનો કે શું હશે, પણ આખી મેટર મને ખબર નથી કે કયા બાબતે આવેદનપત્ર આપવા જાય છે કે ગયા છે. હું એ પાર્ટીની મિટિંગ હતી એટલે હું ભરૂચમાં છું. પણ આખી હા,
મનસુખભાઈ, એમણે કહ્યું છે કે સરકાર એક આવેદનથી ડરી રહી છે, તેના ઉપર આપ શું કહેશો?
કોનાથી ડરી રહી છે?
આવેદનપત્ર આપવાથી સરકાર ડરી રહી છે, સરકાર આવેદનપત્ર લેવાથી ડરી રહી છે.
જો આમાં તો શું છે, ચૈતરભાઈને એક ખોટી ટેવ પડી ગઈ છે કે ગમે તેવો સરકાર પર આક્ષેપ મૂકવો, પાર્ટીઓ પર આક્ષેપ મૂકવો, એને એક ખરાબ ટેવ પડી ગઈ છે અને ગમે તેને મારી દેવાની બેને આદત પડી ગઈ છે અને અધિકારીને ધમકાવવાની પણ એક આદત પડી ગઈ. 3 દિવસ પહેલા ડેડિયાપાડાના ટીડીઓને ચેમ્બરમાં જઈને એને કપડાં કાઢીને રસ્તા પર દોડાઈ દોડાઈને મારીશ, આ એક ધારાસભ્યને નહીં શોભે, એ એલફેલ બોલે છે. એટલે આ હવે આ પ્રકારનું હવે એને મનમાં આવે તે પ્રકારના મુદ્દા ઉઠાવે અને આવેદનપત્ર આપવાની વાત કરે.
પણ મનસુખભાઈ, એમણે એવું કહ્યું છે કે આદિવાસીની જે ગ્રાન્ટ છે તે એજન્સીઓને આપી દેવામાં આવે છે, કરોડો રૂપિયાના વ્યવહાર બારોબાર કરે છે.
અને જ્યારે
આ પ્રકારનો આક્ષેપ ચૈતરભાઈનો.
તો એ એના માટે અલગ ઘણા બધા ફોરમ છે. આ એક વખતને ભૂતકાળમાં પણ આવું બોલ્યો છે, પણ બોલ્યા પછી એનો કોઈ પ્રૂફ નથી આપતો કે કોઈ આધાર પુરાવો નથી આપતો. વચ્ચે ફોરેસ્ટના માટે 1 કરોડ 1 કરોડ રૂપિયા ચા નાસ્તા જમણવારમાં કરી નાખ્યો ફોરેસ્ટના અધિકારીઓ, પણ એનો પછી કોઈ પુરાવો ના આપી શક્યો. તો આ શું છે? અને એની પાસે કમ્પ્લીટ હોય તો જિલ્લા સંકલનમાં પ્રશ્ન મૂકી શકે છે અને ત્યાં સંતોષ ના હોય તો વિધાનસભાના ફોરમમાં લઈ જશે છે. અને અમારા મુખ્યમંત્રી એવા છે ને, આવી કોઈ પણ તપાસ માંગે સામાન્યમાં સામાન્ય માણસ ભ્રષ્ટાચાર બાબતની.
એટલે મનસુખભાઈ, આપનું એવું કહેવું છે કે આદિવાસીની ગ્રાન્ટ કોઈને આપવામાં નથી આવતી, એવું આપનું કહેવું છે?
નહીં, એના નિયમો પ્રમાણે વપરાય છે. એના જે જિલ્લા આયોજનમાં મંજૂર થાય, જિલ્લા કક્ષાએ પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મંજૂર થાય અને જે દરેક દરેક જે જે કામોમાં મંજૂર થયેલી હોય એ ગ્રાન્ટ જે નિયમો પ્રમાણે એ કામો થતા હોય છે અને ટેન્ડર બહાર પડતા હોય છે. અને કેટલાક ઓછી રકમનો હોય પંચાયતમાં આવતો હોય તો ડાયરેક્ટ પંચાયત કરે છે, 5 લાખ સુધીના હોય તો પંચાયતો કરે છે. અને એને કદાચ એમને એવું લાગતું હોય ધારાસભ્યશ્રીને કે આમાં કંઈક ભ્રષ્ટાચાર થાય તો એની યોગ્ય દિશામાં યોગ્ય જગ્યાએ તપાસ માંગવી જોઈએ.
તો પછી ચૈતરભાઈ આટલા ગંભીર આક્ષેપો કર્યા છે, તમે કહ્યું આ પહેલા પણ આવી રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે, વારંવાર ચૈતરભાઈ આ પ્રકારના ખોટા આક્ષેપો કરી રહ્યા છે?
બિલકુલ જ ખોટા આક્ષેપો કરે, એને અધર કોઈ આધાર પુરાવો વગરના આક્ષેપો કરે છે. અગાઉ પણ મેં કીધું ને એ પ્રકારે જંગલ ખાતા ના વિભાગના લોકોએ 1 કરોડ રૂપિયાના જમણવારમાં અને ચા નાસ્તાનો ખર્ચ કરી નાખ્યો. હવે એનો ત્યાર પછી તપાસ અમે કીધું કે આને તપાસ કરાવો તો એની પાસે કોઈ પુરાવા નહોતા. એ રીતના ગમે તે રીતના આ એને મરજીમાં આવે તે રીતના આક્ષેપ મૂકે છે, આરોપ મૂકે છે. હવે શું છે, હવે એ ધારાસભ્ય બની ગયા પછી એ માને છે કે આખું ટોટલી જિલ્લાનું વહીવટીતંત્ર અથવા તાલુકાનું વહીવટીતંત્ર મને પૂછી પૂછીને બધું કામ કરવું જોઈએ. આજે પરમ દિવસે ટીડીઓ પાસે ગયા, એનો મુખ્ય આશય એ જ હતો કે બધું હું કહું તે જ પ્રકાર, એ તો શક્ય જ નથી ને. બીજા તાલુકા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના સભ્યો છે, સંસદ સભ્યો છે, આ બધાનો જે નિયમ છે એ પ્રકારે બધાના પરામર્શથી જિલ્લા આયોજન મંડળ જે કામ મંજૂર કરતો હોય અને ત્યાર પછી એ અમલીકરણ જે કામો છે તાલુકા લેવલે એના નિયમો પ્રમાણે થતા હોય છે, જે મંજૂર થયા એ પોતે એકલા જ કરવા માંગે છે. એની માનસિકતા એવું છે કે હું ધારાસભ્ય છું એટલે ટોટલી બધા જ કામો હું જ કરી નાખું અથવા તો એના જે એની સાથે જોડાયેલા લોકો જ બધું કરી નાખે, એ આ પ્રકારની માનસિકતા છે. એને એમને પહેલી વખત તો એમને સમજણ નથી કે કઈ રીતના ગ્રાન્ટો સરકારમાંથી આવે છે, આયોજન કઈ રીતના થાય છે અને એનું અમલીકરણ કોણ કરે છે. કેટલાક એવા કામો છે કે પંચાયતોને અધિકાર મળેલો છે 5 લાખ સુધીમાં, તો એ પંચાયતોને કરવાના હોય છે. એટલે આ બધા કામોમાં પણ ક્યાંક એવું લાગતું હોય એમને કે કંઈક ભ્રષ્ટાચાર થાય છે તો એની તપાસ માંગવી જોઈએ. જિલ્લા સંકલનમાં ફરી પણ કોઈ જિલ્લા સંકલનમાં માંગવું છે અથવા સરકારની ઘણી એજન્સી છે, વિધાનસભામાં ઉઠાવી શકે છે. પણ આ રીતના મનમાં એને મરજીમાં આવે તે રીતના એ ખોટે ખોટા સરકાર પર અને બીજા બધા પર આરોપ મૂકે એ યોગ્ય નથી.
એટલે મનસુખભાઈ, આપના મતે આદિવાસીને જે ગ્રાન્ટ મળી રહી છે તે તેમના સુધી પહોંચી રહી છે, એ વાત સાચી છે?
બિલકુલ પહોંચે છે. આજે તમે જો ઊંડાણ વિસ્તારના ગામોમાં પણ જ્યાં રોડ રસ્તા બન્યા છે, આંતરિક રસ્તા બન્યા છે, પીવાના પાણીના પ્રશ્નો ઉભા પાણીના પ્રશ્નો હતા એ મોટાભાગના સોલ્વ થયા છે. સ્કૂલથી માંડીને આંગણવાડીથી માંડીને જ્યાં જ્યાં જે રીતના તાલુકાના જિલ્લાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને જે પ્રકારે આયોજન કરે છે અને એ પ્રકારે એ અમલ થઈ રહ્યું છે.
મનસુખભાઈ, ભરૂચની અંદર જો આટલું બધું ડેવલપમેન્ટ થયું છે તો પછી ચૈતરભાઈ વારંવાર સરકાર ઉપર આક્ષેપો શા કારણે કરે છે?
એ હવે એ આમ આદમી પાર્ટીના નેતાઓ એને ખોટી રીતના મિસગાઈડ કરે છે. તો તમે જોજો, ઈસુદાન ગઢવીએ 4 દિવસ પહેલા કે ઇલેક્શન દરમિયાન કે ગમે ત્યારે એમને એવું કીધું કે ચૈતરભાઈ જેટલા જેલમાં જાય એટલા એ મોટા થાય, એટલે હાથે કરીને એને મિસગાઈડ કરે છે ગેરમાર્ગે. એ ચૈતર જાય જેલમાં નેગેટિવ સલાહ આપતા જ નથી એમના નેતાઓ. આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતરભાઈને એને પોઝિટિવ માર્ગદર્શન આપતા નથી, નેગેટિવ જ માર્ગદર્શન આપે છે, જેથી ચૈતરભાઈ આવા બધા ઝઘડામાં પડે અને ગુનાહિત પ્રવૃત્તિ તરફ જાય, જેલમાં જાય ને મોટો થાય. ઈસુદાન ગઢવીએ સ્વીકારેલું છે કે ચૈતરભાઈ જેલમાં જાય તો મોટો જાય. એટલે આ માનસિકતા વાળા લોકો છો, તેમની પાસે શું બીજી અપેક્ષા રાખી શકાય? બાકી સરકાર આટલું સુંદર કામ કરે છે અને છતાં માન લો કે આટલા મોટા વિશાળ ક્ષેત્રની અંદર નાની મોટી કોઈ ક્ષતિ હોય તો યોગ્ય જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ. એનું પણ સરકારના ઘણા બધા વિભાગો છે, તપાસ એજન્સીઓ છે, ત્યાં કરાવી શકે છે. પણ આ રીતના ખોટે ખોટા એકદમ આક્ષેપ કરે એ યોગ્ય નથી. અને એ અત્યાર સુધી હું કહું, એ અત્યાર સુધી ધારાસભ્યના પીએ તરીકે 5 વર્ષ કામ કર્યું અને હવે પોતે ધારાસભ્ય છે. વહીવટી બાબતમાં બધું એને ખ્યાલ છે કે કઈ ગ્રાન્ટ ક્યાં વપરાય, કઈ ક્યાં વપરાય, તો એને પોતાને ખબર છે. પણ જાણી જોઈને સમજી વિચારીને પોતે એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનું એ નાટક કરે છે.
જી બિલકુલ. મનસુખભાઈ, આપ જોડાયેલા રહેજો, સાથે ચૈતર વસાવા પણ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચૈતરભાઈ, આપનું સ્વાગત છે SandeshNews પર. અત્યારે જ મનસુખભાઈ સાથે વાત થઈ, તેમણે કહ્યું કે આપે જે પણ આક્ષેપો લગાવ્યા છે તે તમામ ખોટા છે.
અમે આજે સવારે 10:30 વાગે નર્મદા જિલ્લાના માન્ય કલેક્ટરશ્રીને નર્મદા જિલ્લામાં જે અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા યોજનાનું બારોબાર આયોજન કરી મંજૂર કરીને જે બિલોના ચૂકવણા કરી દીધા છે એ બાબતને લઈને આવેદનપત્ર આપવા માટે જતા હતા. એમાં તમે સૌ જાણો છો, નર્મદા જિલ્લાનો સમાવેશ એસપી નેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે થાય છે. આ જિલ્લાના પ્રજાના સર્વાંગી વિકાસ, સામાજિક આર્થિક ઉત્થાન, મૂળ જરૂરિયાતો, ગરીબી હોય કે શિક્ષણ હોય, આરોગ્યના સગળા પાસાઓને આવરી લઈને કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક યોજનાઓ અને ગ્રાન્ટો આવે છે. પણ આવા અધિકારીઓ, એજન્સીઓ બેસીને જે ગ્રાન્ટનો હેતુફેર કરી નાખે છે, ગાઈડલાઈન ધારાધોરણનું ઉલ્લંઘન કરે છે અને જે ગેરરીતિ આચરે છે એની સામે અમારો આવેદનપત્ર આપવાનો આજે કાર્યક્રમ હતો. છતાંય અમને એટલી બધી નાકાબંધી કરવામાં આવી, અમને અટકાવવામાં આવ્યા. છેલ્લા 10:30 થી લઈને 1:30 વાગ્યા સુધી, મોડી સુધી અમને અટકાવવામાં આવ્યા. એટલે દુઃખની વાત છે. અને મનસુખભાઈ પોતે પણ સિનિયર આગેવાન છે, વડીલ છે, એમને પોતાને પણ ખબર છે કે જે પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર સિંચાઈ દ્વારા ઉદ્વહન સિંચાઈ યોજના અને કુવા ચેકડેમમાં 8 કરોડ 62 લાખનું કૌભાંડ થયું છે, એના પર પણ પડદો પડી રહ્યો છે. વિકાસશીલ તાલુકા ડેડિયાપાડા અને સાગબારામાં ગયા વર્ષના જે આયોજન અધિકારી હતા એણે બારોબાર હાઈમસના 10-10 લાખના બિલો ચૂકવી દીધા છે ટીડીઓ સાથે મળીને. બાયોગેસ પ્લાન્ટ પોતે નાખાવી દીધા છે.
ચૈતરભાઈ, આપ આ બધા જ જે ગણાવી રહ્યા છો વસ્તુઓ તે તમામ બાબતે મનસુખભાઈ તેવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વારંવાર આ પ્રકારે ખોટા આક્ષેપો કરે છે.
મનસુખભાઈ પણ જાણે છે.
મનસુખભાઈ, આપ પણ સાંભળી રહ્યા છો, આપ જણાવશો કે ચૈતરભાઈ જે પ્રકારે વાત કરી રહ્યા છે કૌભાંડોની તેના ઉપર શું કહેશો?
હું વારંવાર નથી, આપણે નર્મદા વિભાગ
બેન સાંભળો, આ ચૈતરભાઈ બી સાંભળે છે. આ જ મુદ્દા એમને સંકલનમાં પ્રશ્નમાં લીધા છે. આ જ મુદ્દા અનેક રીતના તપાસ માંગ્યા છે. આ ચૂંટણી પહેલાની વાત હવે લોકસભાની ચૂંટણી પૂરી થયા પછી તેમ તે મુદ્દા હાઇલાઇટ કરે છે ને એ જરા બધા મુદ્દામાં સાબિત નથી કરી બતાયા. આ કેટલાક બાબતો છે એમને ખબર છે કે આદિ આદર્શ ગામમાં જે ડાયરેક્ટ આયોજન થયું હતું એના એ નથી બોલ્યા, એના માટે હું બોલ્યો હતો ચૂંટણી પહેલા. અને મેં કીધું પંચાયતોનો સરપંચોનો અધિકાર છે, એ સરપંચોને એ ગ્રાન્ટ વાપરવા મળવી જોઈએ. એ તે વખતે ચૈતરભાઈ નથી બોલાય, તે વખતે હું બોલ્યો છે. આ તો ચૂંટણી પતી ગયા પછી, હલો,
જી જી
આ ચૂંટણી પતી ગયા પછી આ મુદ્દો એ પોતે સાવકાર બનવા માંગે છે કે બાકી તે વખતે તો એમને એ ધારાસભ્ય હતા અને જે ગ્રાન્ટ,
ચૈતરભાઈ, જવાબ આપો. આપે પહેલા આ મુદ્દો ન ઉઠાવ્યો અને હવે કેમ ઉઠાવો છો તેવું મનસુખભાઈ જણાવી રહ્યા છે.
હા એ જ કહું છું, તે વખતે ઉઠાવવો જોઈતો હતો ને.
ચૈતરભાઈ
મારી ગેરહાજરીમાં મનરેગા યોજનામાં મટીરિયલ પૂરું પાડનાર એજન્સીને 12 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે ડેડિયાપાડા ખાતે. એ એજન્સીએ કોઈ પણ પંચાયતમાં મટીરિયલ પૂરું પાડ્યું હોય એવી રોયલ્ટી વાળા બિલો પણ મૂક્યા નથી. કોઈ કોરી હોય, કોઈ સિમેન્ટના બિલો, કોઈ એના તો આ ચૂકવણું કયા આધારે કરવામાં આવ્યું છે એક અમારો મુદ્દો છે. મનસુખભાઈને હું કહેવા માંગુ છું કે ગયા વર્ષે મનસુખભાઈએ પણ પત્ર લખ્યો હતો, મેં પણ પત્ર લખ્યો હતો. નર્મદા વન વિભાગ દ્વારા વન તલાવડીઓના નામે જે 18 કરોડના ચૂકવણા કરી દેવામાં આવ્યા હતા અને નર્મદા વન વિભાગ દ્વારા છેલ્લા 5 વર્ષમાં એક પણ નિવિદા પાડવામાં નથી આવી, તો એમને કેમ છાવરવા માટે મનસુખભાઈ વારે ઘડે આગળ આવી જાય છે એવું મારે પૂછવાનું છે. અમે અધિકારીઓ પર અમે હિસાબ માંગીએ છીએ કે જનતાના પૈસા તમે ક્યાં વાપર્યા છો એ અમને હિસાબ તો જોઈએ કે નહીં જોઈએ. તો મનસુખભાઈ દર વખતે, તો મનસુખભાઈને કહેવા માંગુ છું, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં 68 કરોડનું કૌભાંડ થયું છે, ત્યાં કેમ મનસુખભાઈ બોલતા નથી? આપણું ટ્રાઇબલ મ્યુઝિયમ હતું, ટ્રાઇબલ મ્યુઝિયમ કામ બંધ છે, એના પૈસા કોણ લઈ ગયું?
જવાબ આપશો મનસુખભાઈ? મનસુખભાઈ, સીધો જ આક્ષેપ આપના ઉપર થઈ રહ્યો છે.
જી જી, આને છે ને જો તમે સમજી શકો છો, એક મુદ્દો છોડીને બીજો મુદ્દો છોડીને તે મુદ્દો છોડીને ત્રીજો મુદ્દો, એક મુદ્દાને પકડી એને આદિ વાત કરી, આદિ આદર્શ ગામ પછી નરેગાની વાત કરી, નરેગામાં ટ્રાઇબલ યુનિવર્સિટી વાત કરી, પછી આ એક મુદ્દા પર નથી આવતા. એ એ હું કહું ચૈતરભાઈને હું કહું છું કે તમે ચોક્કસ એક મુદ્દા પર આવો અને ચાલો તમે આપણે સામે બેસે બધા, હું તમારી સાથે આવું, કહેતા તો સરકારમાં હું આવું, ટ્રાઇબલ મંત્રીને મળીએ આપણે કે આ પ્રકારનું એ છે, પણ આધાર પુરાવા સાથે જવું પડે. અધ્ધર વાત કરો તે નહીં ચાલે. ભૂતકાળમાં તમને કેટલાક બાબતોમાં મેં તમને સહયોગ આપ્યો છે. આપણે બંને સાથે મળીને કેટલાક પ્રશ્નોમાં આપણે ન્યાય માંગ્યો છે, એ પ્રશ્નો નિવેડે લાવ્યા છે. એ તમે જાણો છો, હું જાણું છું જિલ્લાના અધિકારીઓ સમક્ષ. તમને કેટલાક તમારા બે ત્રણ મુદ્દા સાચા હતા, મેં તમને સપોર્ટ કર્યો તો નતો સપોર્ટ કર્યો.
મનસુખભાઈ અમારા વડીલ છે.
સાચી બાબતમાં હું તમને સપોર્ટ કરું છું, પણ તમે ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આ કરોડોનું કૌભાંડ થયું, આ આખો વિષય તમે બદલી નાખો છો.
મનસુખભાઈ અમારા વડીલ છે. આપણે
તમે એક મુદ્દો લઈને ચાલો ચૈતરભાઈ, તમે આટલા ટાઈમથી આ ગુજરાત, પેલા તમે ગુજરાત પેટર્નની વાત કરી, હવે આદિ આદર્શ, હવે તો પછી નરેગાની વાત.
મનસુખભાઈ અમારા વડીલ છે, એમને હું વિનંતી કરું છું કે આપણે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો બી સમય માંગીએ.
ચોક્કસ એક મુદ્દા પર આવો, અલગ અલગ મુદ્દા પર નહીં જાઓ.
ચૈતરભાઈ, આજનો પણ આપનો જે મુદ્દો છે આદિવાસી ગ્રાન્ટને લઈને કૌભાંડનો, તેના ઉપર પણ મનસુખભાઈ સાથે પહેલા વાત થઈ. તેમણે કહ્યું કે આવા પ્રકારનું કોઈ કૌભાંડ આચરવામાં જ નથી આવ્યું ને બીજી બાજુ આપનો આક્ષેપ છે, તો સાચું શું આમાં, જનતાને શું મેસેજ પહોંચશે?
હું મનસુખભાઈને વિનંતી કરું છું, એ અમારા વડીલ છે. આપણે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો પણ સમય લઈ લઈએ, સીએમ સાહેબનો પણ સમય લઈ લઈએ અને પુરાવા સાથે મનસુખભાઈ સાથે 5 લોકો હશે, અમે 5 લોકો સાથે જઈએ અને એક કમિટી બનાવીને રજૂઆત કરીએ કે અમારી નર્મદા જિલ્લામાં આ પ્રકારના કૌભાંડો થયા છે, તો અમારી પાસે પુરાવા પણ છે, કર્યું છે માહિતી પણ છે, તો એ ખુલ્લું થઈ જાય.
ચૈતરભાઈ, મારી વાત સાથે બિલકુલ સહમત જ છું. જો મારી વાત તમે સાંભળો ચૈતરભાઈ, હું બિલકુલ તમારી વાત સાથે સહમત છું. તમે, હું તો 500 કામ, તમે 11 લોકો આવો, અમે 11 લોકો આવીએ અને મુખ્યમંત્રીને મળીએ અથવા તો ટ્રાઇબલ મંત્રીને મળીએ. સી આર પાટીલ આ તો સંગઠન સાથે જોડાયેલો મુદ્દો છે, આપણે ટ્રાઇબલ મંત્રીને મળીએ, તમે સેક્રેટરીને મળીએ, પણ આદિવાસીઓના પ્રશ્નો માટે હું તમારી સાથે છું. પણ આ રીતના જે સરકારને આપણે બદનામ કરીએ કે ગ્રાન્ટોનો દુરુપયોગ થાય છે, તો એ યોગ્ય નથી. એ તમે જાણો છો, હું જાણું છું કે આયોજન આપણે લોકો કરીએ છીએ. જિલ્લામાં બેસીને પ્રભારી મંત્રીની હાજરીમાં આપણે આયોજન કરીએ છીએ. તાલુકા પંચાયતના સભ્યો કે જે લોકો એ સજેશન કે આ કામ લેવું, આ કામ લેવું જોઈએ.
ગયા વર્ષે મનસુખભાઈ હાજર અમે જે આયોજન વિકાસ કર્યું એ વિકાસ આયોજન બિલકુલ આખું ફેર
તો તમને ભૂતકાળમાં તમને ખબર છે કે મહેશભાઈ ધારાસભ્ય હતા. ચૈતરભાઈ મારી વાત તમે સાંભળો, ચૈતરભાઈ મારી વાત તમે સાંભળો. તમે મહેશભાઈ ધારાસભ્ય હતા તો હું તમને સંકલનમાં બેસાડતો હતો અને હું તમને કહેતો હતો કે તમારે જે પણ મુદ્દા હોય તો તમે કરી શકો છો. મેં તો આટલો તમને સહયોગ આપ્યો છે ભૂતકાળમાં આદિવાસી હક અધિકાર માટે.
તો વાંધો નથી. મનસુખભાઈ અમને સમય આપશે તો અમે એમની સાથે મળવા માંગીએ છીએ.
ના, ચોક્કસ આપણે બેસીને આદિવાસી જે પણ કરવું છે તે હું તમારી સાથે છું.
આ મુદ્દામાં ચર્ચા કરીશું અને આગળ સરકારમાં પણ સાથે રહીને રજૂઆત કરીશું અને આનું નિરાકરણ જલ્દી આવે એ જ અમારા પ્રયાસો છે. પ્રજાની સુખાકારીમાં સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે આટલું બજેટ આપ્યું છે, એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય એ જ અમારો હેતુ છે.
બસ મારો બી એ જ છે, હું સતત આના માટે વર્ષોથી જ બોલું છું કે આદિવાસીઓ માટે જે ગ્રાન્ટ આવી છે યોગ્ય રીતના વપરાવી જોઈએ એ રીતના. અને સરકારનો બી ઉદ્દેશ જ એ છે કે ક્યાંક ખોટી રીતના ગડબડ ભૂતકાળમાં વર્ષો પહેલા જે થતું તે ના થવું જોઈએ.
ઠીક છે,
એટલે હું
ઠીક છે. જો ચૈતરભાઈ, મનસુખભાઈ પણ આપની સાથે આવવા સહમત થયા છે. આપ બંને ભેગા મળીને સરકાર સમક્ષ આ બાબતો રાખશો તેની આશા છે અને જ્યારે પણ આ બાબત રાખવામાં આવે SandeshNews પણ અગ્રેસર રહેશે પ્રજાના પ્રશ્નો જેને વાચા આપવા માટે. અને આપ બંને પણ જે રીતે સહમત થયા છો, આશા રાખીએ કે આવી જ રીતે આગળ હળીમળીને કામ થાય અને પ્રજાના પ્રશ્નોનો ઉકેલ આવે.
બિલકુલ
આપ બંને જોડાયા, આપ બંનેનો આભાર.
જી, ધન્યવાદ.